ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ Zarna Mehta આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઝરણાજી, આ લોકો તો રૂપિયા કમાવા માટે શુંનું શું કરી શકે આપણે કદાચ વિચારી ન શકીએ એ જગ્યાએ તો આ નરાધમો પહોંચી ચૂક્યા છે. કાયદાકીય રીતે કેવા પગલાં લેવા જોઈએ આવાઓની સામે?
જી, આ વસ્તુ જોતા મને પણ એવું લાગી રહ્યું છે કે આ રૂપિયા કમાવાનો એક બોગસ બિઝનેસ શરૂ કર્યો હોય તો આમાં એક સખ્ત પગલાં લેવા જોઈએ. આપણે જો કાયદાકીય વાત કરીએ તો IT એક્ટની કલમ જે 66 છે એના અંદર અને ભારતીય ન્યાય સંહિતાની જે કલમ 77 છે એમાં પણ એવું ચોખ્ખું લખેલું છે કે કોઈ વુમન હોય, કોઈ લેડી હોય, કોઈ પણ રીતે એની પ્રાઇવેટ એક્ટ હોય કે જ્યાં એ એવું માની રહી હોય કે મારું આ સપોઝ એક ગાયનેક હોસ્પિટલનો કેસ છે તો મારી કોઈ તપાસ થઈ રહી છે, મારું ગાયનેક કોઈ ડૉક્ટર મેલ હોય કે ફિમેલ હોય તપાસ કરી રહ્યો છે, તો એમાં મારી ચોક્કસ પ્રાઇવસી જળવાશે અને એ વસ્તુ કોઈ દિવસ એના ફોટો કે વીડિયો સ્વરૂપે કોઈ સોશિયલ મીડિયામાં જાહેર નહીં થાય. જ્યારે આવું કંઈ પણ થાય તો એ જે કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલું છે આ વીડિયો લીક કરવા પાછળ, એને 3થી 7 વર્ષની સજા થતી હોય છે. એટલે હું જે કાંઈ તપાસ થઈ રહી છે એમાં પોલીસ તંત્ર હોય કે જે સરકાર જોડાયેલી હોય એને પણ હું વિનંતી કરવા માગું છું આ આપણા ન્યૂઝના માધ્યમથી કે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને જે લોકો આમાં સંડોવાયેલા છે એને ચોક્કસ સજા થવી જોઈએ. કેમ કે આપણે મહિલાને ઘરનું માન માનતા હોઈએ કે દીકરીઓને માન માનતા હોય તો આ વસ્તુ એક બહુ ખોટી થઈ રહી છે. અને બીજી એક વસ્તુ હું એવી પણ કહેવા માંગીશ કે આ જે ઘટના બની છે હોસ્પિટલના અંદર બની છે, તો આમાં હોસ્પિટલનો સ્ટાફ હોય કે ડૉક્ટર હોય એ પણ ક્યાંય સંડોવાયેલા છે, એમની પણ આમાં કેટલી સંડોવણી છે એની પણ એક તપાસ થવી જોઈએ. કેમ કે હોસ્પિટલના અંદર બહારનો માણસ આવીને કોઈ વસ્તુ કરી જાય એ થોડી આપણને વિચારતી કરી દેવી છે.
જી.